તમને તો કાંઈ ખબર જ નથી પડતી.
ખબર તો અમને બધી પડે હે, પણ અમે બોલતા નથી.
જ્યારે બોલવાનો વારો આવે ત્યારે કેમ નથી બોલતા? એનું કારણ?
કારણ કે અમારા શબ્દો કરતા અમને સંબંધ વધારે વાલા લાગે.
તમારી વાત તો 100% સાચી વાત છે. જો તમને અમારી આ વાત સાચી લાગી હોય ને તો લાઈક કરી દેજો ને એ વાત ઉપર એક કોમેન્ટ. પેલા એક વાત પૂછું?
હા, બોલ ને.
એક બાજુ 5 કરોડ હોય અને એક બાજુ હું હોય, તમે કેને પસંદ કરો? બોલો ને, હજી હું વિચાર, બોલો ને, હજી આટલું બધું હું વિચારો હો? હવે તો
5 કરોડ.
5 કરોડ કેમ?
5 કરોડમાં તારા જેવી 10 આવે, 10.
તો મારી તો કઈ વેલ્યુ જ નહીં ને. તમને 5 કરોડ આપશે એ કોણ?
હેલી, અહીંયા આવતો, કામ છે તારું.
શું કેરું ના રાયડું નાખો?
મારે રોજ સવારે ટાઈમે ટિફિન થઈ જવું જોઈએ.
હું તમારી ઘરવાળી હો, હું તમારી કઈ નોકરાણી નથી.
ના, આવું અમે ફિલ્મ જોવા ગયા હતા ને, એમાં એક આવો ડાયલોગ આવતો.
ડાયલોગ ભલે તમારા ફિલ્મમાં હોય, પણ હું તો સાચું કાચ કહું, વેલા ઉઠીને ટિફિન બનાવી નાખજો.